Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વિષય છે તે આપણા માધ્યમથી મને જાણવા મળ્યો છે અને એકવાર હું ધારાસભ્યો સાથે પણ ચર્ચા કરી લઈશ. એમને કોઈ રજૂઆત આવી કરી હોય, એમની પાસે રજૂઆત મંગાવી ત્યારબાદ કોઈ પ્રતિક્રિયા આપી શકીશ. તેમણે જણાવ્યું હતું, કોઈપણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તેઓ હંમેશા અધિકારી અને મંત્રીમંડળના તમામ મંત્રીશ્રીઓ, માન્ય મુખ્યમંત્રી શ્રી એમની સાથે પોતાની લાગણી, પોતાની વેદના એ હંમેશા વ્યક્ત કરી શકતા હોય છે. અને હું માનું છું કે VADODARA જિલ્લાની જો આપણે વાત કરીએ તો અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિ શ્રીઓ અહીં આવી અને અધિકારી સાથે સંકલન કરી અને લોકોની સમસ્યાને નિરાકરણ આવે એ માટેના પ્રયાસ કરતા રહેતા હોય છે. એટલે આ સમગ્ર બાબત મારા માટે તો હું અત્યારે અજાણ છું, પરંતુ જે કોઈ પણ વિષય છે એ વિષયનો અભ્યાસ કરી મારા સાથી મિત્રો સાથે ચર્ચા કરી અને પછી હું કોઈ પ્રતિક્રિયા આપી શકીશ. કોંગ્રેસ પ્રમુખે પણ કામો નથી થતા તેને લઈને આક્ષેપો કરવાના મુદ્દે ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે કોંગ્રેસના લોકસભાના વિપક્ષના નેતા એમને વિદેશથી જે કાગળ આવે એ કાગળ એમને એ લાઇન જ વાંચવાની હોય છે અને એ જ સેમ લાઇન પર પછી એ રાજ્ય સ્તરનું સંગઠન હોય, આમ તો સંગઠન જેવું કંઈ છે જ નહીં, પરંતુ રાજ્ય સ્તર કે જિલ્લા સ્તરના એક બે કાર્યકર્તા હોય એમને પણ જોર્જ સોરોસની સ્ક્રિપ્ટ જ વાંચવાની આદત પડી ગઈ હોય છે. એટલે આ બાબતે તો મારે કશું કહેવું નથી. ચૂંટણી આવે છે એટલે થોડા સક્રિય રહેશે, પછી ફરવા જતા રહેશે.
આ જે વિષય છે એ આપના માધ્યમથી મને જાણવા મળ્યો છે અને એકવાર હું અમારા મહાનગરના ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા કરી લઈશ. એમણે કોઈ રજૂઆત આવી કરી હોય તો એમની સાથે એ રજૂઆત મંગાવી અને ત્યારબાદ હું કોઈ પ્રતિક્રિયા આપી શકીશ.
જિલ્લાના ધારાસભ્યોનું ખાસ કરીને એવું કહેવું છે કે લોકો પોતાના કામ માટે પણ જતા હોય છે ત્યારે તેઓના પણ કામ થતા નથી અને ધક્કા પડતા હોય છે. ત્યારે અગાઉ પણ આ પ્રકારના ફરિયાદ સાથે ધારાસભ્યોએ પત્ર લખ્યા હતા. ફરી વખત ધારાસભ્યો પબ્લિકની રજૂઆત ડાયરેક્ટ સીએમ સુધીને કરી રહ્યા છે.
કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તેઓ હંમેશા અધિકારી અને મંત્રીમંડળના તમામ મંત્રીશ્રીઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી એમની સાથે પોતાની લાગણી, પોતાની વેદના એ હંમેશા વ્યક્ત કરી શકતા હોય છે. અને હું માનું છું કે VADODARA જિલ્લાની જો આપણે વાત કરીએ તો અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ બંને લોકો એકબીજાને ખૂબ સારી રીતે સમન્વય કરી, સંકલન કરી અને સપોર્ટ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે હર મહિને જે સંકલનની બેઠક થતી હોય છે એમાં પણ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ અહીં આવી અને અધિકારીશ્રીઓ સાથે સંકલન કરી અને લોકોની સમસ્યાનું નિરાકરણ આવે એ માટેના પ્રયાસ કરતા રહેતા હોય છે. એટલે આ સમગ્ર બાબત મારા માટે તો હું અત્યારે અજાણ છું, પરંતુ જે કોઈ પણ વિષય હશે એ વિષયનો પહેલાં ઊંડો અભ્યાસ કરી મારા સાથી મિત્રો સાથે ચર્ચા કરી અને પછી હું કોઈ પ્રતિક્રિયા આપી શકીશ.
જિલ્લાના 5 ધારાસભ્યોની સાથે સાથે હવે કોંગ્રેસ પ્રમુખ જિલ્લાના એ પણ જણાવી રહ્યા છે કે ખરેખર પ્રજાના કામ નથી કર્યા. આ બાબતને લઈને તમારે શું?
હું માનું છું કે કોંગ્રેસના જે લોકસભાના વિપક્ષના નેતા, એમને વિદેશથી જે કાગળ આવે એ કાગળ એમને એ લાઈન જ વાંચવાની હોય છે અને એ જ સેમ લાઈન પર પછી એ રાજ્ય સ્તરનું સંગઠન હોય, આમ તો સંગઠન જેવું કશું છે જ નહીં, પરંતુ રાજ્ય સ્તરના એક બે છૂટક છૂટક કાર્યકર્તા હોય કે જિલ્લા સ્તરના છૂટક કાર્યકર્તા હોય, એમને પણ જ્યોર્જ સોરોસની સ્ક્રિપ્ટ જ વાંચવાની હંમેશા આદત પડી ગઈ હોય છે. એટલે આ બાબતે તો મારે કશું કહેવું નથી હોતું. એમના ચૂંટણી આવે છે એટલે થોડા સક્રિય રહેશે, ચૂંટણી જતી રહેશે પછી પાછા ફરવા જતા રહેશે થાઈલેન્ડ, ગોવા, પતાયા.